જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે ફટાફટ 5 જ મિનિટમાં બની જાય તેવો રોટીનો નાસ્તો બનાવવાનો છે. તેના માટે 4થી 5 રોટલી મેં લઈ લીધી છે. એકદમ ઠંડી જ રોટલી લેવાની છે. હવે આ રોટલીને આપણે એક બાઉલમાં એકદમ ભૂકો કરી દઈશું. તમે મિક્સર જારમાં પણ ઓન ઓફ કરીને પીસી શકો છો, પણ એકદમ પીસી નથી દેવાનું. આ રીતે મસેડીને સરસ એનો ભૂકો કરી લેવાનો છે. એકદમ ટેસ્ટી એવો અને ફટાફટ 5 જ મિનિટમાં બની જાય એવો નાસ્તો છે. આ નાસ્તો તમે સવારમાં ચા નાસ્તા સાથે પણ લઈ શકો છો. આ રીતે બધી રોટલીનો આપણો ભૂકો કરી દઈશું. એકદમ ઝીણો મસેડીને કરવાનો છે. એકદમ મસેડીને આપણે બધી રોટલીના ભૂકો કરી દીધો છે. એકદમ દરદરો કરી દીધો છે. જો આવો એકદમ ઝીણો કરી દેવાનો છે. એકદમ ખીલો ખીલો આપણો ભૂકો બનીને રેડી થઈ ગયો છે. હવે આનો આપણો વઘાર કરવાનો છે. તેના માટે નોનસ્ટિક પેનમાં એક મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવાય છે. હવે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું, અડધી ચમચી જેટલી રાઈ, એક લીલા મરચાંને મેં ઝીણા કટ કરી લીધા છે તે એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું. સરસ મિક્સ કરી લેવાનો છે. હવે રોટલીનો જે ભૂકો કરીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને ધીમી આંચે સરસ મિક્સ કરવાનું છે. એક ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું, મિક્સ કરી લઈશું. આંચ મીડિયમ જ રાખીશું. હવે આપણે રોટલીમાં તો મીઠું એડ કરેલું છે, તે પ્રમાણે આપણે થોડુંક મીઠું એડ કરવાનું છે. પહેલાં મિક્સ કરી લઈશું અને પછી મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર. એક ચમચી જેટલી ખાંડ લઈ લઈશું, તેને પણ સરસ મિક્સ કરી લઈશું. 1-2 સેકન્ડ તેને સતત ચલાવતા રહીશું.
મિક્સ કરી દીધું છે સરસ. જો, મિક્સ થઈ ગઈ છે અને એકદમ ખીલી ખીલી આપણી vagareli rotli બનીને રેડી થઈ ગઈ છે. આ રોટલીને આપણે એક અલગ જ રીતે સર્વ કરીશું. થોડી ઠંડી થવા દઈશું તેને, પછી તેને સર્વ કરીશું આપણે. ઠંડી થઈ ગઈ છે રોટલી, એક બાઉલમાં લઈ લીધી હતી. હવે તેને સર્વ કરવા માટે એક પ્લેટમાં આપણે રોટલી લઈ લીધી છે. તેના પર આપણે ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લઈશું, ઝીણી સેવ લઈ લઈશું. આ નાસ્તો તમે પૌવાને પણ ભૂલાઈ જાય તેવો લાગે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એને ફટાફટ 5 જ મિનિટમાં બની જાય છે. જો રોટલી તમારી વધી પડી ગઈ હોય તો તે તમે આ રીતે વઘારીને એક નવી જ રીતે સર્વ કરીને પણ ચા સાથે લઈ શકો છો. બહુ ટેસ્ટી લાગે છે. થોડો ચાટ મસાલો લઈ લઈશું, જેથી ચટપટું લાગે. આપણે આ રોટલી બનીને એકદમ રેડી થઈ ગઈ છે. vagareli rotli ચટપટી, એકદમ ટેસ્ટી એવી ચટપટી રોટલી બનીને રેડી થઈ ગઈ છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને ફટાફટ બની જાય છે. એકદમ ટેસ્ટી એવી વઘારેલી ચટપટી રોટલી બનીને રેડી છે અને મેં ડુંગળી અને સેવ સાથે સર્વ કરી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રોટલીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવી ચટપટી vagareli rotli.